વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ મંજુસર જીઆઈડીસી અલિન્દ્રા ગામની સીમ વિસ્તારમાં આવેલી ખાનગી કંપનીના સહયોગથી જનહિતાર્થે નવનિર્મિત થયેલ હેલ્થ સેન્ટરનું લોકાર્પણ સ્થાનિક ધારાસભ્યની હસ્તે કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કંપનીના ચેરમેન, એમડી અને અલિન્દ્રા સરપંચની ઉપસ્થિતિમાં કરાયું હતું. ગુજરાતમાં કોર્પોરેટ સામાજિક જવાબદારીના ભાગરૂપે જે તે વિસ્તારમાં પોતાની ખાનગી કંપની, ફેક્ટરીઓ જ્યાં વ્યવસાય કરતા હોય ત્યાં આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાં પોતાના ફંડમાંથી અનેક જરૂરિયાત મુજબ અનેક સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરાતી હોય છે કે જેના ભાગરૂપે મંજુસર જીઆઈડીસીનો કેટલોક ભાગ પાસે આવેલા અલિન્દ્રા ગામની સીમ વિસ્તારમાં આવેલો છે કે જ્યાં અનેક ખાનગી કંપનીઓ, ફેક્ટરીઓ આવેલી છે કે જેના સહકાર અને અલિન્દ્રા ગ્રામ પંચાયતના સરપંચના આગવી સૂઝબૂછથી ગ્રામીણ વિસ્તારમાં પણ જનસુખાકારીની સુવિધાઓ કંપનીઓના સહકારથી વિશાળ હાઈસ્કૂલ, બગીચો, તળાવ, સુશોભિત રોડ રસ્તા, પાણી, લાઇટ જેવી કરાઈ છે. અલિન્દ્રા ગ્રામ પંચાયત તાંબા વિસ્તારમાં સ્થિત ટ્રાન્સફોર્મર ઉત્પાદન કરતી એમ પે લિમિટેડ કંપનીના સીઆરએસ ફંડમાંથી નવનિર્મિત હેલ્થ સેન્ટરનું લોકાર્પણ ધારાસભ્ય કેતન ઇનામદારના વરદ હસ્તે એમપે કંપનીના ચેરમેન, એમડી, અલિન્દ્રા સરપંચની ઉપસ્થિતિમાં કરાયું. અલિન્દ્રા તેમજ આજુબાજુના ગ્રામજનો, જીઆઈડીસીના કામદારોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી નિઃશુલ્ક આરોગ્ય સેવા આપતા બે બેડની સુવિધાવાળા હેલ્થ સેન્ટરના લોકાર્પણમાં વિસ્તારના તાલુકા, જિલ્લા પંચાયતના પદાધિકારી, જીઆઈડીસીના અધ્યક્ષ, સરપંચો, સદસ્યશ્રીઓ અને અગ્રણીઓ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્યએ કંપની સંચાલકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે એમપી કંપની દ્વારા મારા અલિન્દ્રા ગામમાં હેલ્થ સેન્ટરનું આજે ઇનોગ્રેશન પ્રસંગે ઉપસ્થિત એમપી કંપનીના M D Bhurat sir, sorry, chairman Bhurat sir, M D અશ્વિનીજી અને આ ગ્રામ પંચાયતના ખૂબ ઉત્સાહી આગેવાન સુરેશભાઈ અને એમના ધર્મપત્ની જે આ અલિન્દ્રા ગામના સરપંચ એ અને એનપી મેનેજમેન્ટ દ્વારા જે ખરેખર ગામ લોકોના હિતની અંદર અને જીઆઈડીસીમાં જે લોકો અહીંયા પોતાની રોજગારી મેળવે છે અને પોતે અહીંયા આગળ જ્યારે કામ કરે તે બધાને ધ્યાનમાં રાખીને આ એક આ હેલ્થ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. તાત્કાલિક ધોરણે એમને ઇમરજન્સીમાં એમને ટ્રીટમેન્ટ મળે અને એમની સારવાર થઈ શકે એ હેતુથી આજે જે ઇનોગ્રેશન કરવામાં આવ્યું, ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું આ કંપનીના મેનેજમેન્ટનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને અલિન્દ્રા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા એજ્યુકેશન, હેલ્થ અને બીજા બધા પણ જે ગામની જે ભૌતિક સુવિધાઓ છે એને ધ્યાનમાં રાખીને પણ ખૂબ ખૂબ કુનેથી જે કામ કરવામાં આવે છે, તો પંચાયતના સરપંચ તેમજ બોડીને પણ અભિનંદન આપું છું. અને ફરી એક વખત એનપી કંપનીના મેનેજમેન્ટનો હૃદયપૂર્વક મારા વિસ્તારના લોકોના દરેક સુવિધાને ધ્યાનમાં રાખીને આજે જે આ હેલ્થ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે એમના દ્વારા હૃદયથી ખૂબ ખૂબ એમને અભિનંદન અને એમનો આભાર.
ઇકબાલ લુહાર, સાવલી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.